નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 11મી ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલાં એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં હવેથી તમને આપણા જે યુટ્યુબ વિડીયો છે, બરાબર, તો એની પણ નોટિફિકેશન તમને આવતી રહેશે. આપણો વિડીયો જ્યારે પણ યુટ્યુબમાં આવશે નવો, તો એની નોટિફિકેશન આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં પણ આવશે. ઓકે, તો એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં કરંટ અફેરની પીડીએફ અને ટેસ્ટ સિરીઝનો કોર્સ લેવો હોય તમારે તો 1499 રૂપિયા પ્રાઇસ છે. આમાં જૂનું અને નવું બંને કરંટ અફેર આવી જશે. જૂનું તમારે જેટલું જોઈએ એટલું, માની લો કે તમારે જૂન 2024થી જોવે છે તો જૂન 2024થી આવનારા 6 મહિના સુધી, બરાબર. માની લો કે તમે આજે ફેબ્રુઆરી મહિનામાં લ્યો છો તો ફેબ્રુઆરી પછીના 6 મહિના ગણવાના, બરાબર. તો એટલી વેલિડિટી મળશે, એટલું નવું કન્ટેન્ટ અપડેટ થતું રહેશે. બંને કોર્સની અંદર સેમ કન્ટેન્ટ આવશે, પણ ફરક શું છે આ 1499 અને 199માં? તો 199માં તમારે એપ્લિકેશનમાંથી જ બધું પીડીએફ ને બધું વાંચવાનું રહેશે. આમાં તમને ઇન્ટરનલ સ્ટોરેજમાં ક્યાંય પીડીએફ સેવ નહીં થાય કે તમે એની પ્રિન્ટ નહીં કાઢી શકો, બરાબર. તો આમાં ડાઉનલોડ અને પ્રિન્ટ અવેલેબલ નથી, આની અંદર એ અવેલેબલ છે. 1499 વાળો અત્યારે તમને 755માં પડશે. એક્ઝામ 50 કૂપન ઉપર ક્લિક કરવાનું રહેશે. બાકી તમને મહિના પ્રમાણે જોવે છે તો ફેબ્રુઆરી મહિનાનો 29 રૂપિયામાં, જાન્યુઆરી મહિનાનો 29 રૂપિયામાં, એવી રીતે 29 29 રૂપિયામાં મહિનાવાળા કોર્સ પણ લઈ શકો છો. 1થી 2 દિવસમાં આ 29 વાળો જે કોર્સ છે દરેકની અંદર પર મંથમાં 29 રૂપિયાની અંદર 2 મહિનાની વેલિડિટી મળે છે તમને. તો એ 29 રૂપિયાવાળો કોર્સ હવે 14 ફેબ્રુઆરી પછી છે 39 રૂપિયાનો થઈ જશે. જેમને લેવાની ઈચ્છા છે વહેલી તકે અહીંયા જેટલા પણ લેવાની ઈચ્છા હોય એ લઈ શકે છે, બરાબર. પછી 10 રૂપિયા વધી જશે દરેકની અંદર. માની લો કે તમારે 5 મહિનાના લેવા છે તો 50 રૂપિયા ખોટા વધારાના દેવાના થશે. તો એની કરતાં 14 ફેબ્રુઆરી પહેલાં લઈ લેશો તો તમને 29 29 રૂપિયામાં અત્યારે પડી જશે. અને તમારે 6 મહિનાની વેલિડિટી જોતી હોય તો 49 રૂપિયા, બરાબર. અહીંયા પ્રાઇસ સેમ રહેશે, 14 ફેબ્રુઆરી પછી 49 જ રહેશે, પરંતુ ત્યાં વેલિડિટી 6ની જગ્યાએ 4 મહિનાની થઈ જશે, બરાબર. આ બધા ફેરફારો 14 ફેબ્રુઆરી પછી લાગુ થશે. ઓકે, બાકી શરૂ કરી દઈએ હવે આજનો વિડીયો, 11મી ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ બિમસ્ટેક યુવા શિખર સંમેલનનું આયોજન છે કયા સ્થળે કરવામાં આવેલું છે? બિમસ્ટેક યુવા શિખર સંમેલન આ ગુજરાતના ગાંધીનગરમાં થયેલું છે. તો ઓપ્શન ડી અહીંયા આપણો આન્સર થશે. બિમસ્ટેક યુવા શિખર સંમેલનનું આયોજન છે એ આપણા ગુજરાતના ગાંધીનગરમાં થયેલું છે. તો એક તો આ આયોજન ક્યાં થયું એ યાદ રાખવાનું. બીજું, બિમસ્ટેક વિશે ઘણા લાંબા સમયથી ચર્ચા નથી કરી, તો બિમસ્ટેકનું પૂરું નામ પૂછાઈ શકે તમારી પરીક્ષામાં, Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation, એનું ફૂલ ફોર્મ છે. બિમસ્ટેકની સ્થાપના ક્યારે થઈ એવું પૂછી શકે, તો 6 જૂન 1997માં બિમસ્ટેકની સ્થાપના થઈ હતી. હેડક્વાર્ટર બાંગ્લાદેશના ઢાકામાં છે અને અત્યારે બિમસ્ટેક દેશોની અધ્યક્ષતા છે, બરાબર, એ થાઈલેન્ડ પાસે છે. બિમસ્ટેકના સેક્રેટરી જનરલ કોણ છે અત્યારે? એ ભારત છે, બરાબર. સો 2023થી ભારત બિમસ્ટેકનો સેક્રેટરી જનરલ છે. 67માં ગ્રેમી એવોર્ડ 2025માં નીચેનામાંથી કોને ત્રિવેણી આલ્બમ માટે ગ્રેમી એવોર્ડ આપવામાં આવ્યો છે? આલ્બમનું નામ આપ્યું છે ત્રિવેણી આલ્બમ. આના માટે ગ્રેમી એવોર્ડ કોને મળ્યો છે? તો ત્રિવેણી આલ્બમ છે, આ આલ્બમ માટે છે ગ્રેમી એવોર્ડ મળ્યો છે ચંદ્રિકા ટંડનને. તો ભારતીય અમેરિકી વ્યક્તિ છે ચંદ્રિકા ટંડન, એમને આ પુરસ્કાર મળ્યો છે. ઓપ્શન સી આપણો જવાબ થશે. 67મી આવૃત્તિથી ગ્રેમી એવોર્ડની કેટલામી આવૃત્તિથી? એક ક્વેશ્ચન આવો નીકળે ગ્રેમી એવોર્ડમાંથી. એક વાક્ય લખવાનું રહી ગયું છે અહીંયા મારે, હું તમને કહી દઉં. ગ્રેમી એવોર્ડ છે એ સંગીત ક્ષેત્રનો સર્વોચ્ચ પુરસ્કાર છે, બરાબર? ક્ષેત્રનો સર્વોચ્ચ પુરસ્કાર છે, બરાબર. તો આ ધ્યાન રાખજો, પ્રશ્નમાં પરીક્ષાની અંદર આપે કે ભાઈ સંગીત ક્ષેત્રનો સર્વોચ્ચ પુરસ્કાર કયો, બરાબર? તો એ ધ્યાન રાખજો, ગ્રેમી એવોર્ડ છે એ સંગીત ક્ષેત્રનો સર્વોચ્ચ પુરસ્કાર ગણવામાં આવે છે, બરાબર? તો આ વાક્ય છે લખવું રહી ગયું છે, પણ તમે સાઈડમાં ક્યાંક લખી લેજો, બરાબર? તો ગ્રેમી એવોર્ડ છે, બરાબર, આ અમેરિકાના લોસ એન્જલિસમાં 67માં ગ્રેમી એવોર્ડની આવૃત્તિનું આયોજન થયું છે. કેટલામી આવૃત્તિ? 67મી. સંગીત ક્ષેત્રનો સર્વોચ્ચ પુરસ્કાર કયો? ગ્રેમી એવોર્ડ, બરાબર. અને આયોજન ક્યાં થયું? તો કે અમેરિકાના લોસ એન્જલિસમાં. બીજા આમાં હાલની પહેલા વાત કરીએ, પછી gk ની વાત કરીએ. તો જે ભારતીય અમેરિકી સિંગર છે, બરાબર, ચંદ્રિકા ટંડન, એમને ત્રિવેણી આલ્બમ માટે મળ્યો છે. કઈ કેટેગરીમાં? તો ચંટ આલ્બમની કેટેગરીમાં એમને આ પુરસ્કાર મળ્યો છે, બરાબર. સૌથી વધારે એવોર્ડ કોને મળ્યા આ વખતના ગ્રેમી એવોર્ડમાં? તો કેન્ડ્રિક ડકવર્થ છે, એમને મળ્યા છે, અમેરિકાના સિંગર છે, તો એમને યાદ રાખીશું. Best album of the year છે એ કાવબોય કાર્ટર બન્યું છે બેયોન્સ ગ્રુપનું, તો એ પણ યાદ રાખીશું. ક્લિયર? તો best album of the year યાદ રાખીશું, કાવબોય કાર્ટર. ઓકે, તો આ બધા પોઈન્ટ છે, એમાંથી ક્વેશ્ચન આવી શકે. ગ્રેમી એવોર્ડ મેળવનાર સૌથી પહેલા ભારતીય વ્યક્તિ કયા એવું પૂછે તો પંડિત રવિશંકર. ગ્રેમી એવોર્ડ મેળવનાર સૌથી પહેલા ભારતીય મહિલા કોણ એવું પૂછે તે તન્વી શાહ. હા, gk ની દ્રષ્ટિએ, બરાબર. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પ્રમાણે right to die with dignity એનું લીગલ ફ્રેમવર્ક છે એ કોના દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે, અથવા તો આ તૈયાર કરનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય કયું બન્યું છે? તો હાલમાં જ આ રાઇટ ટુ ડાય વિથ ડિગ્નિટીનું લીગલ ફ્રેમવર્ક તૈયાર કરનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય બન્યું છે એ કર્ણાટક બન્યું છે. તો ઓપ્શન એ આપણો અહીંયા જવાબ થશે. હાલમાં જ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પ્રમાણે છે રાઇટ ટુ ડાય વિથ ડિગ્નિટીનું ફ્રેમવર્ક કોણે તૈયાર કર્યું? તો કે કર્ણાટક રાજ્ય તૈયાર કર્યું અને આવું કરનાર એ સૌથી પહેલું ભારતનું રાજ્ય બન્યું છે. રાઇટ ટુ ડાય વિથ ડિગ્નિટીનો અર્થ શું થાય? તો કે સન્માનપૂર્વક મૃત્યુનો અધિકાર, બરાબર. આને ગુજરાતી કરીએ તો કંઈક આવું થાય, right to die with dignity એનું ગુજરાતી કરો શું થાય? સન્માનપૂર્વક મૃત્યુનો અધિકાર અથવા તો મરવાનો અધિકાર. હવે કોઈને માની લો કે આવી રીતની ઈચ્છા મૃત્યુ લેવી છે તો એને અંતિમ મંજૂરી કોણ આપશે? તો એને અંતિમ મંજૂરી આપશે મેડિકલ બોર્ડ. ઘણા એવા વ્યક્તિ હોય અથવા એવા દર્દીઓ હોય કે ઘણા લાંબા સમયથી સપોર્ટ સિસ્ટમના આધારે એ જીવતા હોય, તો એવા લોકો માટે આ જે છે right to die with dignity છે એ કર્ણાટક સરકાર લાવશે, બરાબર. તો એમાં અંતિમ નિર્ણય છે ઈચ્છા મૃત્યુ દેવી કે નહીં એ અંતિમ નિર્ણય કોનો રહેશે? તો કે અંતિમ નિર્ણય રહેશે મેડિકલ બોર્ડનો. ક્લિયર? બાકી કર્ણાટક વિશે થોડાક અગત્યના મુદ્દાઓ રિવિઝન કરાવું. જેમ કે કર્ણાટક છે હમણાં જ નક્સલવાદ મુક્ત રાજ્ય બન્યું હતું ભારતનું. કર્ણાટકની સરકારે 26મી ડિસેમ્બર આ દિવસે શું હોય? તો કે ચાર્લ્સ બેબેજની જન્મજયંતિ, કમ્પ્યુટરના પિતા, બરાબર, કમ્પ્યુટરના પિતામહ તરીકે ઓળખાય, બરાબર. તો ચાર્લ્સ બેબેજ છે કમ્પ્યુટરના પિતા તરીકે ઓળખાય. તો એ 26મી ડિસેમ્બર એમની જન્મજયંતિ હતી, એને computer data entry operator day તરીકે ઉજવવામાં આવેલો છે. ઓકે, સેટેલાઇટ ટાઉનશીપ યોજના કયા રાજ્યની સરકારે શરૂ કરી? તો કે કર્ણાટકે. ઇન્ટરનેશનલ મિલેટ ફેસ્ટિવલ કોણે ઉજવ્યો? એ પણ કર્ણાટકમાં ઉજવવામાં આવેલો છે. અથવા તો ક્યાં ઉજવવામાં આવ્યો ઇન્ટરનેશનલ મિલેટ ફેસ્ટિવલ? તો કર્ણાટકમાં ઉજવવામાં આવ્યો. વિજય હજારે ટ્રોફી કર્ણાટકે પાંચમી વખત જીતી લીધી છે, તો એ પણ યાદ રાખવાનું થશે. તો 4થી 5 મુદ્દા કર્ણાટકના અગત્યના હતા, એમાંથી ખાસ ક્વેશ્ચન નીકળી શકે છે. પુરુષ હોકી ઇન્ડિયા લીગ 2024-25ની અંદર કઈ ટીમ વિજેતા બની છે? તો રાર બંગાળ ટાઈગર છે, બરાબર, એ હાલમાં જ 2024-25ની જે પુરુષ હોકી ઇન્ડિયા લીગ હતી એમાં વિજેતા બની છે. તો ઓપ્શન એ જવાબ થશે. ફાઇનલમાં હૈદરાબાદ તુફાન્સને એમને પરાજય આપ્યો છે, તો પરાજય કોને આપ્યો એવું કહે તો ઓપ્શન બી. ઓકે, તો હાલમાં જ પુરુષ હોકી ઇન્ડિયા લીગનું આયોજન ક્યાં થયું? ઓડિશાના રાઉરકેલામાં. તો જે બિરસા મુંડા હોકી સ્ટેડિયમ છે ત્યાં એનું આયોજન થયું છે, બરાબર. મહિલાઓની ક્યાં થઈ હતી? મહિલાઓની થઈ હતી ઝારખંડના રાંચીમાં, બરાબર? તો એ પણ યાદ રાખજો. મહિલાઓની ટુર્નામેન્ટ ક્યાં થઈ હતી? ઝારખંડના રાંચીમાં. ઓકે, પુરુષોમાં વિજેતા બન્યું હતું રાર બંગાળ ટાઈગર, હૈદરાબાદ ટુફાન્સને પરાજય આપ્યો, બરાબર? તો આ વિનર છે અને આ લૂઝર છે, બરાબર? તો આ ટૂંકમાં રનર અપ, લૂઝર તો ન કહેવાય પણ રનર અપ. ઓકે, તો બીજા ક્રમ ઉપર છે. તો રાર બંગાળ ટાઈગર છે એ પ્રથમ ક્રમ, આ રનર અપ છે. ક્લિયર? બસ આટલું યાદ રાખશો, આમાંથી ચાલશે. આમાંથી બહુ વધારે પડતું યાદ રાખવાનું થતું નથી, ખાલી ત્રણ મુદ્દા યાદ રાખશું. જૂના ત્રણ મહિલા ટીમના આપણે યાદ કરી લઈએ. ઝારખંડના રાંચીમાં આયોજન થયું, જીત્યું હતું કોણ? ઓડિશા વોરિયર્સ. અને હરાવ્યું કોને? કે સુરમા હોકી ક્લબને હરાવ્યું હતું, બરાબર, મહિલાઓએ. બસ, તો આટલામાંથી તમારા ક્વેશ્ચન નીકળવા હશે તો આવી જશે, બહુ વધારે પડતું આમાં ડીપમાં નથી જવાનું થતું. વર્ષ 2025-26ના બજેટની થીમ શું હતી? થીમ છે સબકા વિકાસ. તો ઓપ્શન એ આપણો જવાબ થશે. સબકા વિકાસની થીમ સાથે 2025-26નું બજેટ રજૂ કરવામાં આવ્યું. હજુ બજેટના હું ક્વેશ્ચન અહીંયા કરંટ અફેરની સાથે સાથે જ લેતો જાઉં છું, બરાબર? શક્ય હશે તો અલગથી પીડીએફ મૂકીશ, પરંતુ 99% છે કોઈ અલગથી બજેટની પીડીએફ પબ્લિશ નહીં કરું. શું કામ? કેમ કે બજેટના બહુ ઓછા ક્વેશ્ચન આવે છે, બરાબર? અને બજેટ પાછળ આપણે મેં તમને કીધું એ પ્રમાણે બહુ જ ઓછો સમય બગાડવાનો છે, બરાબર? કેમ કે મેઇનલી એકથી બે પ્રશ્ન હોય ને બજેટની અંદર હોય ઘણું બધું. હવે એમાં ક્યાંથી ક્વેશ્ચન કાઢે એક્ઝામિનર, બરાબર? સો એના કરતા એ વસ્તુ છે સ્કીપ કરવી બેટર છે, બરાબર? કઈ વસ્તુ સ્કીપ કરવી ને કઈ વસ્તુ તૈયાર કરવી એ પણ વસ્તુ પરીક્ષામાં આવડવી જોઈએ, બરાબર? હવે બજેટમાં અમુક ઘણા બધા એવા પણ ફેરફારો થયા છે, ટેક્સની અંદર ઘણી ઘણી વસ્તુઓમાં ફેરફાર થયા છે. ભાઈ ફલાણી વસ્તુ છે એના ઉપર પહેલા આટલો ટેક્સ હતો, સ્ટેમ્પ ડ્યુટીમાં ફેરફાર થયા છે ઘણી વસ્તુમાં. સો એ બધી વસ્તુ યાદ રાખવા જવી, બરાબર, એના કરતાં બેટર એ છે કે એ વસ્તુને તમે સ્કીપ કરો, બરાબર? સો અહીંયા હું તમને ક્યાંય એવું સજેશન નહીં કરું કે એવી બધી વસ્તુઓ છે એ તમે વસ્તુના જૂના ટેક્સ ને નવા ટેક્સ યાદ રાખો. જે વસ્તુ બદલાણી છે, જે એકદમ મહત્વની છે એમ કહીએ ને, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, બરાબર? તો એ શું છે? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે જે ટેક્સની મર્યાદા છે એ 12 લાખ કરી છે, બરાબર? સો એ એક અગત્યની વસ્તુ છે. સ્ટાન્ડર્ડ ડિડક્શન છે એ 75,000 છે, એ અગત્યનું છે, બરાબર? તો આ બધા પોઈન્ટ છે અગત્યના છે, હું તમને સાથે સાથે ક્વેશ્ચનની અંદર કરાવતો જતો છું અને બધી વસ્તુ આપણે અમુક અમુકતામાંથી જોઈ પણ લીધી છે. ટેક્સના સ્લેબ અગત્યના છે, ઘણા લાંબા સમય પછી ટેક્સના સ્લેબની અંદર ફેરફાર થયા છે. સો એ બધી વસ્તુ છે અગત્યની છે, બરાબર? સો એ બધી વસ્તુ હું તમને કરાવતો જાઉં. તો એમસીક્યુની અંદર જે ડિસ્ક્રિપ્શનમાં માહિતી આપું છું એમાંથી ઘણી માહિતી અગત્યની પણ હોય છે અને ઘણી માહિતી એવી હોય છે કે જે એક વખત વાંચીને કાઢી નાખવાની હોય, બરાબર? હવે જેમ કે અહીંયા જે છે સબકા વિકાસ થીમ છે, તો થીમ છે હાવ ટૂંકી છે અને આમાંથી એમસીક્યુ બનાવી શકે, બરાબર? હસમુખભાઈને આવી થીમ પણ બહુ ગમે, બરાબર? અને આવા ક્વેશ્ચન પણ બહુ ગમે. તો બજેટની થીમ પૂછી શકે સબકા વિકાસ. ઓપ્શન આપ્યા એવા જ હશે, આત્મનિર્ભર ભારત, વિકસિત ભારત, ગતિશીલ ભારત, આવા જ ઓપ્શન આપશે ઈ, બરાબર? સો આ ધ્યાનમાં રાખજો, બરાબર? એટલે આ ક્વેશ્ચન મને બહુ ગમે છે, આમાંથી પ્રશ્ન પૂછશે. બીજું, પ્રિન્સિપાલ અથવા તો બજેટના સિદ્ધાંતો કેટલા છે? તો આ વખતના જે બજેટમાં છે 6 સિદ્ધાંતો પર ફોકસ કર્યું છે, બરાબર? 6 સિદ્ધાંત અથવા તો પ્રિન્સિપાલ એવી રીતના પણ આપી શકે, બરાબર? તો એક તો ઝીરો ગરીબી અથવા તો ઝીરો પોવર્ટી, ઓકે, તો એના ઉપર ફોકસ કર્યું છે, બરાબર? અને ઝીરો પોવર્ટી માટે એસડીજી કયો છે? તો કે એસડીજી 1, બરાબર? સો એને પણ યાદ રાખવાનું. સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ સંયુક્ત રાષ્ટ્રના કેટલા છે? તો કે 17 એસડીજી છે, બરાબર? આપણે ક્યારે અચીવ કરવાના છે? 2030 સુધીમાં આપણે અચીવ કરવાના છે. દરેક વિશ્વના તમામ દેશોએ અચીવ કરવાના, ઓકે? તો સૌથી પહેલું શૂન્ય ગરીબી, 100% સારી ગુણવત્તાવાળું શિક્ષણ, બરાબર? ઉચ્ચ ગુણવત્તાવાળી સસ્તી અને વ્યાપક આરોગ્ય સંભાળની પહોંચ, સસ્તું અને સારું શિક્ષણ, પછી ઉચ્ચ ગુણવત્તાવાળી સસ્તી વ્યાપક આરોગ્ય સંભાળ એટલે કે સસ્તામાં ઈલાજ થવો, બરાબર? પછી 100% કુશળ શ્રમ અને અર્થપૂર્ણ રોજગાર, બરાબર? 100% રોજગાર મળી જવો, આર્થિક પ્રવૃત્તિમાં 70% મહિલાઓ હોવી અને ખેડૂત આપણા દેશને વિશ્વનો ખાદ્ય ટોપલી બનાવી રહ્યા છે, બરાબર? તો ટૂંકમાં એગ્રીકલ્ચર ઉપર ફોકસ એવું કહેવામાં આવે છે. આનો મતલબ એવો છે, વિશ્વનો ખાદ્ય ટોપલી મતલબ કે આપણો દેશ છે, બરાબર, એ વિશ્વના ઘણા બધા દેશોને નિકાસ પણ કરી રહ્યો છે, બરાબર? તો એગ્રીકલ્ચરનો ગ્રોથ એવું દર્શાવે છે. તો 6 પ્રિન્સિપાલ છે, બરાબર? છ છ છ પ્રિન્સિપાલ છે, બરાબર? એને ખાસ ધ્યાનમાં રાખજો, ઓકે? હવે GPSC વાળા છે, બરાબર, એને આવો ક્વેશ્ચન આવી શકે કે ભાઈ આમાંથી 6 પ્રિન્સિપાલમાંથી કયો છે ને કયો નથી, બરાબર? સો એવી રીતના ક્વેશ્ચન GPSCમાં આવી શકે ક્લાસ 1 2ની એક્ઝામમાં, બરાબર? તો એને પણ ધ્યાનમાં રાખો, ઓકે? ચલો, એના પછી International Day of Women and Girls in સાયન્સની ઉજવણી ક્યારે થઈ હતી? તો International Day for Women and Girls in Science આ 11મી ફેબ્રુઆરી ઉજવાયો, તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ International Day for Women and Girl in Science 11 February ઉજવાયેલો છે. થીમ 2025 માટે Unpacking STEM Career, Her Voice in Science છે. ક્લિયર? તો આ એની થીમ છે અને સંયુક્ત રાષ્ટ્ર આ દિવસ ઉજવે છે. 2016માં સૌથી પહેલી વખત યુનાઇટેડ નેશન્સે આ દિવસ ઉજવેલો છે. ક્લિયર? તો આમાંથી એટલું યાદ રાખવાનું થશે. વિશ્વ યુનાની દિવસની ઉજવણી ક્યારે થાય છે? વિશ્વ યુનાની દિવસ આ વર્ષે 10મી ફેબ્રુઆરી ઉજવાયેલો છે. એક જ મિનિટ, ના, 10 ફેબ્રુઆરીની, 11 ફેબ્રુઆરી જ આવશે, માફ કરજો, ભૂલ છે. સો 11 ફેબ્રુઆરીએ વિશ્વ યુનાની દિવસની ઉજવણી કરવામાં આવેલી છે? તો હાલમાં જ 11 ફેબ્રુઆરીના રોજ વિશ્વ યુનાની દિવસની ઉજવણી કરવામાં આવેલી છે. થીમ આની છે Innovations in Unani Medicine for Integrative Health Solution, a Way Forward. તો આ એની થીમ છે 2025 માટે. શા માટે 11 ફેબ્રુઆરી ઉજવીએ છીએ? તો હકીમ અજમલ ખાન છે, બરાબર, એમની જન્મજયંતિને વિશ્વ યુનાની દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ, બરાબર. યુનાની ચિકિત્સા પદ્ધતિ છે એ મુખ્યત્વે કયા દેશ સાથે સંકળાયેલી છે? તો કે ગ્રીક સાથે સંકળાયેલી છે. ઓકે, અને સૌપ્રથમ વખત છે વિશ્વ યુનાની દિવસ ક્યારે ઉજવેલો છે? તો કે 2017માં. કોની જન્મજયંતિને ઉજવીએ છીએ? તો કે હકીમ અજમલ ખાનની જન્મજયંતિને આપણે વિશ્વ યુનાની દિવસ તરીકે ઉજવીએ છીએ. હકીમ અજમલ ખાન કોણ હતા? તો કે નવી દિલ્હી ખાતે જામિયા મિલિયા ઇસ્લામિયા યુનિવર્સિટી જે આવેલી છે, બરાબર, એમની સ્થાપના પણ એમણે કરેલી હતી અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના 18મા અધ્યક્ષ પણ હતા. તો જામિયા મિલિયા ઇસ્લામિયા યુનિવર્સિટી છે, બરાબર, તો એની સ્થાપના પણ એમણે કરી અને 18મા અધ્યક્ષ પણ છે, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના 18મા અધ્યક્ષ હતા. હવે એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં જ જે લોકપાલનો મુદ્દો ચર્ચામાં રહ્યો હતો, તો આ લોકપાલના ચેરમેન કોણ છે અત્યારે? તો ચેરમેન કોણ હોય છે એવો ક્વેશ્ચન છે, પણ અત્યારે કોણ છે? અત્યારે છે એ એમ ખાનવિલકર છે લોકપાલના ચેરમેન, અથવા તો ભારતના લોકપાલ પણ કહી શકો. એ અત્યારે કોણ છે? એ એમ ખાનવિલકર છે. ક્લિયર? તો આના હંમેશા ચેરમેન કોણ હોય અથવા તો લોકપાલ તરીકે કોને પસંદ કરવામાં આવે? તો સુપ્રીમ કોર્ટના જે નિવૃત્ત જજ હોય, બરાબર, એ જ લોકપાલ બની શકે અથવા તો એ લોકપાલના ચેરમેન બની શકે. ચર્ચામાં રહેલો યાદગીર જિલ્લો, સોરી, યાદગીર જિલ્લો નહીં, કિલ્લો. તો યાદગીર કિલ્લો છે, બરાબર, એ કયા રાજ્યમાં આવેલો છે? આ કર્ણાટક રાજ્યની અંદર આવેલો છે. ઉચ્ચ ગુણવત્તા આશ્વાસન સંમેલનનું આયોજન કયા સ્થળે થયું? આ નવી દિલ્હીમાં થયેલું. હાલમાં જ કયો દેશ છે જે બેલ્ટ એન્ડ રોડ ઇનિશિયેટિવમાંથી બહાર નીકળ્યો છે? તો ચીન છે, બરાબર, એનો પ્રોજેક્ટ છે બેલ્ટ એન્ડ રોડ ઇનિશિયેટિવ. હાલમાં જ પનામા આમાંથી બહાર નીકળી ગયું છે. અગાઉ બ્રાઝિલ છે, બરાબર, એ પણ બહાર નીકળી ગયેલું. રેશમ કિસાન મેળાનું આયોજન ભારતના કયા રાજ્યમાં કરવામાં આવેલું છે? તો યાદ રાખજો, રેશમ કિસાન મેળો આ ક્યાં થયો છે? તો કે જમ્મુ અને કાશ્મીરમાં આનું આયોજન કરવામાં આવેલું છે. હાલમાં જ કયા દેશના ચેંગ એ 8 ચંદ્ર મિશન છે, સોરી, માફ કરજો, ફરી વખત વાંચું છું, ભૂલ થઈ ગઈ છે. હાલમાં જ કયો દેશ છે એ ચીનના ચેંગ એ 8 ચંદ્ર મિશનમાં સામેલ થયો છે? તો પાકિસ્તાન છે, બરાબર, એ ચીનનું જે ચેંગ એ 8 ચંદ્રનું મિશન છે એમાં પાકિસ્તાન જોડાઈ ગયું છે. પાકિસ્તાનની જે આવી અંતરિક્ષનું કાર્ય કરતી એજન્સી છે એનું નામ શું છે? સુપાર્કો. સુપાર્કો, તો એને પણ યાદ રાખજો. હાલમાં જ કયા દેશના કયા દેશને પ્રતિ વર્ષ 1 મિલિયન મેટ્રિક ટન ગૌણ બાસમતી સફેદ ચોખા છે એની નિકાસ કરવાની જાહેરાત ભારતે કરી છે? તો ભારત છે એ ઇન્ડોનેશિયાને સફેદ બાસમતી ચોખાની નિકાસ કરશે. કેટલી? તો કે પ્રતિ વર્ષ 1 મિલિયન મેટ્રિક ટન જેટલી નિકાસ કરશે. ક્લિયર? હાલમાં જ રશિયાની અંતરિક્ષ સ્પેસ એજન્સી રોસ્કોમોસ છે એના નવા પ્રમુખ કોણ બન્યા છે? તો દમિત્રી બાકાનોવ એના નવા પ્રમુખ બન્યા છે. કયો દેશ છે કે જેણે આઈવીએફ ટેકનોલોજીથી હાલમાં જ કાંગારૂનું ભ્રૂણ બનાવ્યું છે? કાંગારૂનું ભ્રૂણ બનાવ્યું છે આઈવીએફ ટેકનોલોજીથી, બરાબર? તો એ ઓસ્ટ્રેલિયાએ કર્યું છે. આન્સર આવશે ઓસ્ટ્રેલિયા. કયા રાજ્યની સરકાર દ્વારા ભૂગર્ભ જળના સ્તરને ઊંચા લાવવા માટે સુજલ યોજના શરૂ કરવામાં આવી છે? સુજલ યોજના શરૂ કરી છે કર્ણાટક સરકારે, તો આન્સર આવશે કર્ણાટક. આ સાથે જ 11મી ફેબ્રુઆરીના વિડીયોને સમાપ્ત કરીએ. મળીશું 12મી ફેબ્રુઆરીના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.